તો હેલો, જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. આજે તો હતો વાસી ઉતરાયણ નો દિવસ, તો આજે બી આપણે ચશ્મા બસમાં ઠઠાઈને મસ્ત તૈયાર થઈને ફોર્મલ કપડાં પહેરીને આવી ગયા હતા ધાબા પર. જો ગાઈસ, મારા પપ્પા ફોન મચેડે છે અને મારા કાકાએ પતંગમાં કિન્યા બાંધતા હતા મારા માટે, કેમ કે મેં કીધું હતું કાકા પતંગ ચગાવે તો કિન્યા બાંધી દો, તો કાકા બાંધતા હતા. તો જો ગાઈસ, આપણે તો પતંગ ચગાવવાનું સ્ટાર્ટ બી કરી દીધું. શું ખેંચી હતી બાકી, ખતરનાક. આમાં I think મેં આ પતંગમાં ત્રણથી ચાર પેજ કાપ્યા હતા અને બૂમો તો જે પાડી હતી, ખતરનાક પાડી હતી, બહુ મજા હતી. એવી ખેંચી છે ને આ બાકી, ભલે મેં એટલું બરોબર ખેંચતા નહીં આવડતું, બટ તો બી બહુ મસ્ત ખેંચી હતી અને બહુ પેજ કાપ્યા હતા, જોરદાર. તો જો ગાઈસ, હવે એક પતંગ આપણી કપાઈ ગઈ હતી તો આપણે બીજી પતંગ ચગાવવા લાગ્યા હતા. મસ્ત વિડીયો ઉતરતો હતો પાછળથી, સ્ટેન્ડ પર જ ફોન મૂકી દીધો હતો એટલે કોઈ માથાકૂટ જ નહીં કોઈને કહેવાની કે એવી કંઈ. બહુ જ મજા આવી હતી. જો મસ્ત વિડીયો ઉતાર્યો અને પતંગ તો ચગાઈ છે આજે જોરદાર, ખતરનાક. પવન બી બહુ સારો હતો એટલે. તો જો ગાઈસ, આજે તો પપ્પાએ બી સામેથી કીધું હતું કે લાય હું આજે પતંગ ચગાવું, તો સવાર સવારમાં પપ્પાએ બે ત્રણ પતંગો ચગાવી લીધી હતી. બહુ મજા આવી હતી. પપ્પા બી શું ખેંચતા હતા બાકી, ખતરનાક. ગાઈસ, હવે અમે તો બધા બહાર જમવા જઈએ છીએ. બહુ મજા આવશે આજે ઉત્તરાયણથી બહાર જમવા જઈએ છીએ. તો ગાઈસ, હવે અમે છે ને જમવા માટે આવી ગયા છે. છોલે ભટુરે અને નાન ને બધું ખાવાની ઈચ્છા છે. તો અમે આયા તો કેટલી ભીડ હતી, જોરદાર ભીડ હતી. તો હવે અત્યારે અમે વેટિંગમાં બેઠા છીએ. મારા ભાઈ, મારા પપ્પા અને કાકા એ લોકો ઊભા છે લાઈનમાં બધું લેવા માટે અને અમે અહીંયા બેઠા છીએ અંદર રાહ જોઈને. જો કાકી. ગાઈસ, જો હવે આ છોલે ભટુરે ને બધું આવી ગયું છે અને હવે અમે મસ્ત જમાવટ બોલાવી દઈશું. એટલે જ તો ગાઈસ, હવે અમે જમી લીધું છે ને હવે અમે બધા બહાર ઊભા છીએ. જો ખબર નથી. હા, તું તો અંદર જ છે આજે.
આ ફોડ વગને.
હવે અમે જઈશું ઘરે, પછી પતંગ ચગાવીશું. તો જો ગાઈસ, હવે આપણે જમીને ઘરે આવીને પાછી પતંગ ચગાવવાનું ચાલુ કરી નાખ્યું. આમ હું ક્યાંય બહાર જાઉં ને તો મને એને મોઢા પર કંઈ બાંધવા જોઈએ કે હું તડકો તડકો લાગશે તો કાળી પડી જઈશ કે કંઈ બી, પણ ઉત્તરાયણમાં મને આ વસ્તુની ખબર જ નહીં પડતી. ગમે એટલો તડકો હોય કે ગમે તે ના હોય, આપણાને તો પતંગ ચગાવવાની એટલે ચગાવવાની. પછી જો ગાઈસ, અમારા ઘરે બધા મહેમાનને બધા હતા તો બધા શાંતિથી બેઠા હતા. ચા પાણી નાસ્તો ને એવું બધું કરીને શાંતિથી બેઠા હતા. મારા કાકાને એ લોકો આવ્યા હતા મહેમાનમાં, તો અમે બધા શાંતિથી બેઠા હતા અને કેમ હું બી બેઠી હતી થોડી વાર, કેમ કે આખો દિવસ પતંગ ચગાવતી તો થોડા પગ પગ દુખતા હતા, હાથ પગ દુખતા હતા, એટલે શાંતિથી બેઠા હતા. તો જો ગાઈસ, આપણે આપણો બી બ્લોગ ઉતાર્યો. જો કેટલા મસ્ત લાગે લાગે ને. હાથમાં પટ્ટી તો છે જ હજુ, કેમ કે હજુ બીજી ચગાવવાની છે પતંગ. આ તો ખાલી જસ્ટ થોડી વાર થાકી ગયા હતા એટલે ચા બા પીવા બેઠા હતા. જો ગાઈસ, હવે તો આપણે ઢાલ ચગાવીએ છીએ, ઢાલ. જો થોડી આપણે નીકળશે બહાર, જો આવી રહી છે ને. મજા આવી હતી, એટલી મજા આવી હતી ને ઢાલ ચગાવવામાં. પણ એને સારું થોડીક બહાર ગઈને ધાબાની ને કોઈએ કંઈક કાપી લીધી, હજુ તો સરખી પવનમાં બી નથી આવી, બટ તો બી બહુ મજા આવી, કેમ કે મેં ઢાલ ચગાવી યાર, કેટલી મજા આવે. અને એક નહીં, બીજી બી ઢાલ ચગાવી હતી, બટ એનો વિડીયો ક્લિપ નહોતો ઉતાર્યો, ખાલી એનો ફોટો જ હતો એક, એટલે ખાલી આર્યો વિડીયો આમાં લીધો. પણ બહુ જ મજા આવી હતી ઢાલ ચગાવવાની બી, બહુ મજા આવી હતી, ખતરનાક. પછી જો ગાઈસ, અમે ગરબા બી કર્યા હતા અને ટીમલી બી લીધી હતી, એમાં બી બહુ મજા આવી. હવે આપણે ગુજરાતી છીએ, ઉત્તરાયણમાં તો ગરબા જોઈએ જોઈએ ને જોઈએ જ. કોઈ બી ફેસ્ટિવલ હોય જો કે ગરબા તો જોઈએ જ, એ ચાહે જન્માષ્ટમી હોય કે ઉત્તરાયણ હોય, કોઈ બી. તો આપણે ગરબા કરતા હતા, આપણા કાકીને બધા લોકો હતા અને આજુબાજુમાંથી બી લોકો આવ્યા હતા ગરબા કરવા માટે, મતલબ તો બહુ મજા આવી હતી એમાં બી. અને એમ બી આપણને ગરબાનો તો શોખ છે જ ખતરનાક. પછી ટીમલી બી કરી હતી આપણે જો. અને મારા કાકીએ છે ને ટીમલી કરતાં કરતાં પતંગ બી પકડી હતી, બોલો. પતંગ બી પકડવાની ને સાથે ટીમલી બી કરવાની, એટલે ગુજરાતી. તો હેલો ગાઈસ, હવે આજની ઉત્તરાયણ જે છે એ ખતમ થઈ ગઈ છે. વાસી ઉતરાયણ બી ખતમ, મતલબ ઉત્તરાયણનો તહેવાર ખતમ. મારો ફેવરેટ ફેસ્ટિવલ હતો, બટ ખતમ થઈ ગયો હવે, તો થોડી ઓછી મજા આવે છે, બટ વાંધો નહીં. હવે જો આજુબાજુનો નજારો દેખાડું તમને લોકોને. જો ગાઈસ, કેટલા ફટાકડા બધું ફૂટે છે. જો અમદાવાદની ઉત્તરાયણ, મતલબ અમદાવાદની ઉત્તરાયણ જોરદાર. જો અમદાવાદની ઉત્તરાયણ પૂરી થઈ ગઈ, હવે હવે કાકીને એ લોકો ધાબુ ને બધું સાફ કરે છે. જો જો ગાઈસ, અમારા મમ્મી અહીંયા કચરો વાળે છે. આ જો બધો કચરો. ઉત્તરાયણ તો ખતમ થઈ ગઈ, બટ બહુ મજા આવી. પણ એ મજા નહીં આવતી કે એ ખતમ થઈ ગઈ, એવું થાય કે કાલથી પાછા હતા એવા ને એવા, બટ વાંધો નહીં. પણ જલસા બહુ કર્યા આ વખતે જોરદાર. પતંગ બી એટલા ઉડાડ્યા, ખાધું બી એટલું, જલસા બી એટલા કર્યા, મસ્તી મજાક બી એટલા કર્યા, એન્જોય ફૂલ તો એન્જોય કર્યું જોરદાર. જોવો હવે આજે છે ને ધાબા ઉપર એને પાવભાજીનો પ્રોગ્રામ છે, તો મારા કાકી ધાબા ઉપર પાવ શેકી રહ્યા છે, બંને કાકીઓ, અને મારા ભાઈ બહેન એને અહીંયા ભાજી કાઢી રહ્યા છે અને આ બધા વેઇટ કરે છે જમવાનો. જો ગાઈસ,
ખાવ ખાવ કરી રહ્યા છે બધા.
હેલો, જો ગાઈસ, આ મંચુરિયન, આ ભાજી અને આ પુલાવ અને આ કચુંબર કાઢે. અને ગાઈસ, અહીંયા જો અહીંયા બહુ બધા પાપડ શેકાઈ રહ્યા છે નીચે, કેમ કે ઉપર નહીં શેકાતા એટલે ઉપર પાવનું કામ ચાલે છે અને નીચે પાપડનું. જો તમે જોઈ શકો છો. તો જો ગાઈસ, હવે અમારી આખી ફેમિલી બધા જમવા માટે બેસી ગયા હતા. ભાજી પાવ ને પુલાવ ને મંચુરિયન ને ઠંડી ઠંડી છાશ, કચુંબર ને એ બધું. બહુ જ મજા આવી હતી બધાને જમવાની, અને સાથે મળીને જમવાની જે મજા છે ને અલગ જ લેવલની મજા હોય છે. બહુ જ મજા આવી હતી, બહુ જલસા કર્યા. અને પછી અમે લોકો ખાઈને ફ્રી થઈને શાંતિથી આવી રીતના બેસી ગયા હતા તાપણું કરવા માટે અને વાતો કરવા માટે. આખું ફેમિલી સાથે હોય ને તો અલગ જ મજા આવે, કોઈ બી ફેસ્ટિવલ પર બહુ જ મજા આવે.